નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારી ચેનલમાં સ્વાગત છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે દુનિયાનો સૌથી મોટો ખજાનો કયો છે? સોનું, ચાંદી કે હીરા? ના, દુનિયાનો સૌથી મોટો અને અમૂલ્ય ખજાનો છે જ્ઞાન. અને આજના સુવિચારનો સાર પણ આ જ છે. આજનો સુવિચાર: જ્ઞાન એ એક એવો ખજાનો છે જે વહેંચવાથી વધે છે. જો તમને આજે કંઈક નવું શીખવા મળ્યું હોય, તો એ જ્ઞાનની જ્યોતને આગળ વધારવામાં અમારી મદદ કરો, ખરું ને? જ્ઞાન એકમાત્ર એવી વસ્તુ છે જે તમે જેટલી વહેંચશો તેટલી જ તમારી પાસે વધશે. અમે આ ચેનલ દ્વારા બસ આ જ નાનો પ્રયાસ કરી રહ્યા છીએ અને જો તમને અમારો આ પ્રયાસ, આ વિચાર પસંદ આવ્યો હોય, તો વિડીયોને એક લાઇક કરીને અમને પ્રોત્સાહન જરૂર આપજો. અમે દરરોજ આવા જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયી વિચારો લઈને આવીએ છીએ. જો તમે નથી ઈચ્છતા કે તમે અમારો કોઈ પણ વિડીયો ચૂકી જાઓ, તો નીચે આપેલ લાલ બટન દબાવીને અમારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલી ઘંટડી પણ દબાવી દેજો. યાદ રાખજો, આ અમૂલ્ય જ્ઞાન ફક્ત તમારા સુધી સીમિત ન રહેવું જોઈએ. તમારા મિત્રો અને પરિવારજનો સાથે આ વિડીયોને શેર કરીને તેમને પણ આ સુંદર વિચારનો ભાગીદાર બનાવો. અમારી આ જ્ઞાન યાત્રામાં જોડાવા અને અમને સાથ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમારા પરિવારનો હિસ્સા બનવા બદલ અમે તમારા આભારી છીએ. મળીશું આગામી વિડીયોમાં એક નવા વિચાર અને નવી પ્રેરણા સાથે. ત્યાં સુધી શીખતા રહો અને આગળ વધતા રહો. જય હિન્દ.